ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનું આજે બીજું પેપર છે, જ્યાં ધોરણ દસના વિદ્યાર્થીઓનું ગણિતનું પેપર હતું. પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને આ વિષય થોડો અઘરો લાગતો, થોડો ડર હતો, પરંતુ પેપર આપી બહાર નીકળતા વિદ્યાર્થીઓના ચહેરા ખુશખુશાલ હતા. ગણિતનું પેપર સરળ નીકળતા બાળકોના મોઢે ખુશીની લહેર છવાઈ હતી. વિદ્યાર્થીઓએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજના પેપરની પૂરતી તૈયારી કરી છે, ખાસ કરીને તૈયારી માટે જૂના પ્રશ્નપત્ર લખ્યા છે અને સંપૂર્ણ વર્ષ દરમિયાન મહેનત કરી છે.
મારું નામ આહિર અનિલ લખુભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભવન ભુવનમાં ભુજમાં અભ્યાસ કરું છું. આજે અમારું ધોરણ દસમાં ગણિતનું પેપર હતું. અમે મહેનત કરી હતી, એ પ્રમાણે પેપર સારું રહ્યું છે અને સારા માર્ક્સ આવશે.
મારું નામ સોની પરબ પ્રફુલભાઈ છે. હું ભુજમાં જ રહું છું. હું આજે હું ઇન્દિરાબાઈમાં મેથ્સની એક્ઝામ દેવા આવ્યો હતો. મારી એક્ઝામ બહુ જ સારી ગઈ છે. કદાચ એક એમસીક્યુમાં ડાઉટ છે, એ ઘરે જઈને હું સોલ્વ કરીશ. બાકી તો સેવન્ટી નાઇન પાકા જ છે. મહેનત અમે સવારે યુટ્યુબમાંથી અને મારા પપ્પા ટીચર જ છે એટલે એ મને કરાવતા હતા.
મારું નામ હરિત કોઠારી, સેન્ટ ઝેવિયર સ્કૂલમાં અભ્યાસ કરું છું ને મારું સેન્ટર ઇન્દ્રાબાઈ છે, ઇંગ્લિશ મીડિયમ. મેથ્સનું પેપર હતું આજે, સ્ટાન્ડર્ડ મેં રાખ્યું છે. ઓબ્જેક્ટિવ થોડાક મીડિયમ હતા, બાકી પેપર આખું ઇઝી હતું. મહેનત તો રોજના છ કલાક કરતો હતો, દિવસ દિવસમાં બે પેપર લખતો હતો ને એક કલાક ભણતો હતો, ટોટલ સાત છ સાત કલાક જેવું ભણતો હતો હું.
મારું નામ આંગી શાહ છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થી છું. અમે ક્રિએટિવ કોન્સેપ્ટના સ્ટુડન્ટ્સ છીએ. આજે મેથ્સનો પેપર હતો જે બહુ જ ઇઝી હતો. આવો ઇઝી પેપર અમે એક્સપેક્ટ પણ નહોતો કર્યો, કેમ કે છેલ્લા બે વર્ષથી પેપર સાવ ઇઝી નીકળતો હતો, એટલે અમે એક્સપેક્ટ કર્યું હતું કે આ વખતે હાર્ડ હશે, પણ આ વખતે સાવ ઇઝી હતો, એટલે અમારી એક્સપેક્ટેશન્સ બહુ સારી હતી.
મારું નામ અંગીશા છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થી છું અને હું ક્રિએટિવ કોન્સેપ્ટમાંથી સ્ટડી કરતી હતી. અ, આજે મેથ્સનું પેપર હતું, સ્ટાન્ડર્ડ મેથ્સ મેં લીધું છે. અ, પેપર બહુ જ ઇઝી હતો. હું મારા ટીચર્સને બહુ જ ગ્રેટફુલ છું. આવો ઇઝી પેપર અમે એક્સપેક્ટ નહોતો કર્યો. Thank you to all our teachers. Paper માટે હું દિવસમાં પાંચથી છ કલાક કરતી હતી. અ, દિવસનો એક પેપર તો કમ્પલસરી લખતી જ હતી, બાકીના જે એક્સ્ટ્રા આવર્સ મને મહેનતની જરૂર હતી એટલા મેં કર્યા.
મારું નામ ખુશવી પટેલ છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણું છું અને હું ક્રિએટિવ કોન્સેપ્ટમાં ટ્યુશન જાતી હતી અને આજે મેથ્સનો પેપર હતો અને મેં સ્ટેન્ડર્ડ મેથ્સ રાખેલું છે ને બહુ જ ઇઝી પેપર હતો. અને મેં જેમાં ઓબ્જેક્ટિવ્સમાં ખાસ જેમાં વાંધો પડે છે સ્ટેન્ડર્ડ મેથ્સમાં, એ બહુ જ ઇઝી પૂછાણા હતા અને જેમ ભણાવ્યું હતું એવું જ પૂછાણું હતું. ને હું મારા બધા ટીચર્સને thank you કહું છું કે એમણે એટલું સરસ રીતે અમને ભણાવ્યું અને અમને બહુ જ મજા આવી.
મારું નામ ધ્યાની દોશી છે. હું ચાણક્ય એકેડમીમાં સ્ટડી કરું છું અને હું ક્રિએટિવ કોન્સેપ્ટ ટ્યુશન્સમાં જતી હતી. આજે અમારું મેથ્સનું પેપર હતું. મેં સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું હતું ને પેપર બહુ જ ઇઝી હતું. જે પણ સ્કૂલ ટ્યુશન્સમાં એમસીક્યુઝ અને જે બી સ્ટડી કરાયું હતું એ જ આવ્યું હતું અને like more you study and more you get marks. જેટલા પેપર સોલ્વ કરશું એટલા જ વધારે અને એટલું ઇઝીલી આપણે એક્ઝામ અપિયર કરી શકશું.
મારું નામ સોની પલસી છે. હું ચાણક્ય એકેડમીમાં ભણું છું. હું ક્રિએટિવ કોન્સેપ્ટમાં ટ્યુશન જતી હતી અને સરને બધા એટલું સારું ભણાવતા હતા. સરે જે પૂછ્યો એમાંથી જ વધારે પૂરતો આવ્યો હતો અને મેં સ્ટાન્ડર્ડ મેથ્સ રાખેલ હતો. આજનો પેપર બહુ ઇઝી હતો, એટલે તમે જેટલી મહેનત કરો એટલો તમને પેપર ઇઝી લાગે.